સૌ મિત્રોનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ટોપ ગુજરાતમાં અને મારું નામ છે રેહાન જુનેજા. ખેડૂત મિત્રો, ખાસ કરીને તમને હું માહિતી આપવા આવ્યો છું. વિડીયો આપણે આજે લાંબો ન કરીશું, ખાલી તમને માવઠાની માહિતી આપીશું જે એકત્રીસ તારીખે જે શક્યતા લાગી રહી છે. આપણે જે માવઠાની છે પણ નોર્મલ માવઠું છે, કોઈ ભારે માવઠું નથી, તો એ ખોટા વહેમમાં ના આવવું. ખાલી માવઠું છે, નોર્મલ માવઠું છે. ક્યાંક છાંટા છૂટી કે ઝાપટું જોવા મળે તો મળે. ખાસ કરીને કયા વિસ્તારોની અંદર આ ઝાપટા જોવા મળી શકે છે, માવઠું હળવું માવઠું જોવા મળી શકે છે, છાંટછૂટ, તેની આપણે આ વિડીયોમાં માહિતી આપવાના છે. તો ખાસ ખેડૂત મિત્રો, આ વિડીયો અંત સુધી જોજો, તમને આ જે જ્યાં પણ આ શક્યતા હશે એના માટે આ ખૂબ ઉપયોગી વિડીયો થવાનો છે. અંત સુધી નિહાળજો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને ટોપ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરો, જેથી આપણી ચેનલ હજી પણ આગળ ચાલે અને ખેડૂત મિત્રોને સાચીમાં સાચી માહિતી પહોંચી શકે. માવઠાની માહિતી આપીએ તો આ કોઈ ભારે માવઠું નથી, છૂટો છવાયો માવઠું છે. જો કે જોવા મળશે તો અમુક વિસ્તારોની અંદર ઝાપટા કે હળવું માવઠું જોવા મળી શકે છે. કયા વિસ્તારોની અંદર જોવા મળી શકે છે તેની આપણે આ વિડીયોમાં માહિતી આપી રહ્યા છે. વિડીયો લાંબો ન કરીશું, નહીં તો બહુ લાંબો થઈ જશે. ખાલી માવઠાની માહિતી આપવાના છીએ આજે. બાકી શેડ્યુલની માહિતી છે આપણે ઠંડી વિશે, બાકી જે તાપમાન વિશે બધી માહિતી છે આપણે થોડા દિવસ પહેલા જે વિડીયો આપણે નાખેલ છે માહિતી તમને આપી દીધી છે. સૌથી પહેલા હવે કયા વિસ્તારોની અંદર જોવા મળી શકે છે આ અને કેટલા દિવસ જોવા મળી શકે છે તેની માહિતી આપીએ તો ત્રીસ તારીખથી વાતાવરણ છે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને કચ્છના ભાગો છે એમાં થોડોક પલટો આવી શકે છે, કસરૂપી વાદળો આવી શકે છે. આ વર્ષ આ માવઠું છે શેના કારણે જોવા મળી શકે છે તેની પર માહિતી આપવાના છે. તો ખાસ કરીને આ કસરૂપી વાદળો આવી શકે છે ત્રીસ તારીખની સાંજ આસપાસથી અને એકત્રીસ તારીખે કચ્છના દરિયાકાંઠાના ભાગો છે અને કચ્છના જે ઉત્તર કચ્છના ભાગો છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક ભાગો છે ત્યાં આ ઝાપટું માવઠાની માવઠા રૂપી વરસાદ જોવા મળી શકે છે. જો કે કોઈ ભારે માવઠું કે એવી માવઠું નથી, ખોટા વહેમમાં ના આવવું. છાંટછૂટ કે અમુક વિસ્તારોની અંદર આ ઝાપટું જોવા મળી શકે છે, કોઈ પણ જાતના ભારે માવઠાની શક્યતા નથી. તો ખાસ કરીને કચ્છની વાત કરીએ તો કચ્છના જે દરિયાકાંઠાના ભાગો છે જેમાં માંડવી, મુન્દ્રા, ગાંધીધામથી લઈ અને જે નલિયા, ભચાઉ વચ્ચેના વિસ્તારો છે, જે જખૌ આસપાસના વિસ્તારો છે, લખપત છે, ભુજ છે, આ બધા વિસ્તારોની અંદર આ માવઠારૂપી વરસાદી છાંટા ઝાપટું જોવા મળી શકે છે અમુક વિસ્તારોની અંદર એકત્રીસ તારીખે ખાસ કરીને. અને ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારોની અંદર એકત્રીસ તારીખ અને એક તારીખે આ છાંટછૂટ જોવા મળી શકે છે. છાંટછૂટ કે હળવું ઝાપટું અમુક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. કોઈ જાતના ભારે માવઠાની શક્યતા નથી. વાદળો છે ઘાટા આવી શકે છે અને અમુક વિસ્તારોની અંદર આ માવઠું જોવા મળી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાં આમ તો ઓછી શક્યતા છે, છતાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જામનગર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો છે ત્યાં આ જો ઘાટા વાદળો આવી શકે છે એ ત્રીસ તારીખે, એકત્રીસ તારીખે, અને ત્યાં પણ સીમિત, ખૂબ સીમિત વિસ્તારોની અંદર આ છાટછૂટ કે ઝાપટું જોવા મળી શકે છે. પણ કચ્છ અને ઉત્તર ગુજરાત ઉત્તર ગુજરાત કરતા શક્યતા મને હાલ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ઓછી લાગી રહી છે. હવે જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં એકત્રીસ તારીખે ઓછી શક્યતા છે, છતાં ઘાટા વાદળો આવી શકે છે. પણ એક તારીખે એક જાન્યુઆરીએ નવા વર્ષના પહેલા દિવસે જ ઉત્તર ગુજરાતમાં ક્યાંક ક્યાંક છાંટછૂટ જોવા મળી શકે છે. ખૂબ સીમિત વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. ઘાટા વાદળો આવી શકે છે, ખૂબ સીમિત વિસ્તારોની અંદર આ ઝાપટું જોવા મળી શકે છે. તો આ પ્રમાણે માવઠાની આગળ આપણે માહિતી આપી છે. ખાલી એકત્રીસ તારીખે જોવા મળી શકે છે. એક તારીખથી પશ્ચિમ સૌરાષ્ટ્ર કચ્છના વાતાવરણ છે એકદમ ખુલ્લું અને સાફ થઈ જશે. ઉત્તર ગુજરાતમાં એક તારીખે પણ શક્યતા રહેશે. બે તારીખથી અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નીકળ્યા બાદ બે તારીખથી આકાશ ગુજરાતનું આખું ખુલ્લું થઈ જશે અને ધીમે ધીમે તાપમાનની અંદર ઘટાડો જોવા મળી શકે છે. અને હાડ થીજવતી જે ઠંડી છે એ આ વર્ષની સૌથી વધારે જે હાડ થીજવતી ઠંડીનો રાઉન્ડ છે એ પહેલો પ્રથમ સૌ પ્રથમ રાઉન્ડ આવવાની શક્યતા લાગી છે. જાન્યુઆરીના પહેલા સપ્તાહની અંદર હાડ થીજવતી ઠંડી જે કાતિલ ઠંડી છે જોવા મળી શકે છે. અને આ વરસાદ, આ જે માવઠું છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જોવા મળી શકે છે. ખૂબ વિશાળકાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહાડી વિસ્તારો પર આવી શકે છે અને આના કારણે આ ઓગણત્રીસ તારીખે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહાડી વિસ્તારોની અંદર દસ્તક આપી શકે છે. તેના કારણે ટ્રફ લંબાશે, એના કારણે આ માવઠારૂપી કહેર જોવા મળી શકે છે. જો કે કોઈ હેવી માવઠાની શક્યતા નથી લાગતી. બાકી આપણે ઠંડી તાપમાન વિશેની જે અગત્યની માહિતી છે થોડાક દિવસ પહેલા વિડીયોમાં આપી દીધેલ છે. જાન્યુઆરીના પહેલા વીકની અંદર હાડ થીજવતી ઠંડી જોવા મળી શકે છે અને આ કોઈ હેવી માવઠું નથી. એકત્રીસ તારીખ અને એક તારીખે આ જોવા ખૂબ સીમિત વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. તેમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળશે. બાકી વિસ્તારોની અંદર શક્યતા ખૂબ ઓછી લાગેલી છે. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને આભાર.